ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પરિમિતિ વિશે શીખીએ. પરિમિતિ અને ક્ષેત્રફળ. પરિમિતિ અને અહીંયા હું લખું છું અત્યારે ક્ષેત્રફળ. અત્યારે આ વિડીયોમાં આપણે પરિમિતિ વિશે જોઈશું. નોર્મલી આ આખું ચેપ્ટર જોડે આવતું હોય છે, પરિમિતિ અને ક્ષેત્રફળ. તો હવે પરિમિતિ એટલે શું અને ક્ષેત્રફળ એટલે શું એ પહેલાં સમજી લઈએ તો આગળ આપણને કોઈ પ્રશ્ન ના થાય. કોઈ પણ એવી એક આકૃતિ છે, ચોરસ છે, લંબચોરસ છે, ત્રિકોણ છે, એની ફક્ત ને ફક્ત કિનારીનું એટલે કે બધી બાજુઓનું માપ એટલે પરિમિતિ. પરિમિતિ એટલે શું? કે ફક્ત બધી બાજુઓનું માપ. અહીંયા હું લખું કે બધી જ બાજુઓનું માપ. હવે અહીંયા આપણને એવા સવાલ પૂછતા હોય છે કે એક આવો ચોરસ બગીચો છે તો એની ફરતે વાડ કરવાની છે. તો આપણે સમજીએ કે ફરતે એટલે બધી કિનારી ઉપર વાડ કરવાની છે. એનો મતલબ કે આપણે આ બધી બાજુઓનું માપ શોધવાનું છે. તો એ બાજુઓનું માપ શોધવાનું હોય તો આપણને માપ આપેલું હોય લંબાઈ અને પહોળાઈ. લંબાઈ અને પહોળાઈ આપી હોય એટલે આપણે શું કરીએ કે લંબાઈ અને પહોળાઈ બધાનો સરવાળો કરીએ. હવે એનું સૂત્ર કેવી રીતે બને? અહીંયા માની લો કે અહીંયા આપ્યું છે કે આ 4 સેન્ટીમીટર છે અને આ 5 સેન્ટીમીટર છે. તો આની આ એક આકૃતિ છે લંબચોરસ, એની એક બાજુ 4 સેમી છે અને આ 5 સેમી છે. તો આપણે અહીંયા આ બાજુ 4 સેમી છે તો આને પણ 4 સેમી આવે, આ 5 સેમી છે તો આ પણ 5 સેમી આવે. હવે મારે આની પરિમિતિ શોધવી છે. તો પરિમિતિ એટલે હું પહેલાં એમ લખી શકું કે બધી બાજુના માપનો સરવાળો, બધી બાજુના માપનો સરવાળો. તો હવે સરવાળો કેવી રીતે કરશું? 4 વત્તા 5, 4 સેમી વત્તા 5 સેમી વત્તા બીજા 4 સેમી વત્તા 5 સેમી. 4 ને 5 9, 9 ને બીજા 9 એટલે 18 સેમી આનો જવાબ આવ્યો. તો આને પરિમિતિ કહેવાય. પણ દરેક વખતે આટલું લાંબુ લાંબુ કરવું એ અઘરું પડે, એટલે એના ઉપરથી સૂત્ર બન્યું છે. પરિમિતિનું સૂત્ર કેવી રીતે બન્યું છે એ પણ હું તમને આ વિડીયોમાં સમજાવું છું. આ એક આકૃતિ છે. હવે ધારો કે એક બીજી આકૃતિ છે કે જેને ફક્ત ને ફક્ત 3 બાજુઓ છે. આ જગ્યા એવી છે કે એને 3 બાજુઓ છે. હવે 3 બાજુઓ વાળી કોઈ આકૃતિ છે અથવા કોઈ જગ્યા છે, એની ફરતે કોઈ માણસને આંટો મારે છે તો એણે કેટલા કિલોમીટર અથવા કેટલા મીટર ચાલ્યો હશે એવા કોઈ પ્રશ્ન પૂછે ત્યારે પણ આપણે એની ફક્ત કિનારીનું જ માપ શોધવાનું હોય છે. તો એટલી વસ્તુ યાદ રાખવાની કે પરિમિતિ અને ક્ષેત્રફળ બે શબ્દમાં પરિમિતિ એટલે ફક્ત કિનારીનું જ માપ. અહીંયા પરિમિતિ એટલે આ કિનારીઓનું માપ. એટલે માનો કે આ 3 સેન્ટીમીટર છે, આ 3 સેન્ટીમીટર છે અને આ 4 સેન્ટીમીટર છે. તો આની આપણે પરિમિતિ કરીએ તો શું આવે કે 3 સેમી વત્તા બીજા 3 સેમી અને વત્તા આ છેલ્લી બાજુ એટલે 4 સેમી.
એટલે 3 ને 3 6 અને 4 10 સેમી એની પરિમિતિ આવે. પણ હવે આપણે પરિમિતિનું સૂત્ર સમજીએ. તો પરિમિતિનું આમ સૂત્ર કરીએ, લંબચોરસ હોય, અહીંયા હું એક લંબચોરસ આકૃતિ દોરું છું, તો આ લંબાઈ, આ પહોળાઈ, બરાબર? પછી અહીંયા પણ આપણે લંબાઈ લખીશું અને અહીંયા આપણે પહોળાઈ લખીશું. તો એ હિસાબે જઈએ તો પરિમિતિ બરાબર શું થયું? પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. તો અહીંયા હું લખું કે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. પણ આ લંબચોરસની પરિમિતિ છે. શેની છે? લંબચોરસની. તો અહીંયા મેં લખ્યું કે લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. હવે બે લંબાઈ છે એને હું જોડે લઈ લઉં ને બે પહોળાઈ છે એને જોડે લઈ લઉં, તો શું બનશે સૂત્ર કે લંબાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ વત્તા પહોળાઈ. હવે જુઓ, લંબાઈ કેટલી વખત છે? બે વખત. પહોળાઈ કેટલી વખત છે? બે વખત. બે બે વખત બંને છે એટલે બે વખત લંબાઈ એને હું લખી શકું બે લંબાઈ, અને પહોળાઈ બે વખત છે એટલે વત્તા બે પહોળાઈ. આ રીતે સૂત્ર બન્યું કે બે લંબચોરસની પરિમિતિ એટલે બે લંબાઈ વત્તા બે પહોળાઈ. હવે બંનેમાં બે બે સામાન્ય છે તો બે હું આગળ લઈ લઉં અને કૌંસમાં બાકી શું રહે છે? તો કે અહીંયા લંબાઈ વત્તા પહોળાઈ. તો આ લંબચોરસની પરિમિતિનું સૂત્ર બની ગયું કે લંબચોરસની પરિમિતિ એટલે બે લંબાઈ વત્તા પહોળાઈ. હવે આપણે આ સૂત્ર મૂકી અને એક દાખલો ગણી જોઈએ એટલે તમને ખબર પડે. હવે માની લો કે આપણે અહીંયા જે લંબચોરસ દોર્યું છે એની લંબાઈ હું એમ કહું કે લંબાઈ 5 સેન્ટીમીટર છે અને પહોળાઈ 4 સેન્ટીમીટર છે, તો એનું આ સૂત્રમાં મૂકીએ તો બે, હવે લંબાઈ 5 સેન્ટીમીટર છે એટલે હું અહીંયા લખીશ 5 અને પહોળાઈ 4 સેન્ટીમીટર છે એટલે અહીંયા લખીશ 4. હવે અહીંયા 2 છે એટલે 2ના 2, 5 વત્તા 4 તો કેટલા થાય? 9. હવે આ બંને વચ્ચે કોઈ નિશાની નથી. જ્યારે કૌંસ અને બહારની સંખ્યા વચ્ચે કોઈ નિશાની ના હોય એનો મતલબ કે એ બંને વચ્ચે ગુણાકાર જ કરવાનો. આ વસ્તુ હંમેશા યાદ રાખવાની. 2 નવ્વા, 2 નવ્વા કેટલા થાય? તો કે 18. હવે આપણું આ સૂત્ર સાચું છે કે નહીં એ જોઈ લઈએ. આપણે પરિમિતિમાં જોયું હતું કે બધી બાજુઓનું સરવાળો કરીએ એટલે એ માપ આપણને એની પરિમિતિ કહેવાય. તો અહીંયા 5 છે, અહીંયા 4 છે. હવે અહીં 5 છે એટલે આ પણ 5 સેન્ટીમીટર થવાનું, આ 4 છે એટલે આ પણ 4 થવાનું અને બધી બાજુનો આપણે સરવાળો કરવાનો. તો 5 અને 4 9, એટલે આ બે બાજુઓનું માપ 9 અને આ બે બાજુઓનું માપ 9 એટલે થયા 18. તો જે આપણને અહીંયા પણ મળ્યા 18. એક બીજું ઉદાહરણ જોઈ પણ સમજી લઈએ.
અહીંયા મેં એક લંબચોરસ બનાવ્યો છે, એની એક બાજુનું માપ છે 15 સેમી ને બીજી બાજુનું માપ છે 12 સેમી. હવે મારે આનો પરિમિતિ શોધવી હોય તો અહીંયા હું લખું કે લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ બરાબર. હવે આપણે જે સૂત્ર હતું કે 2 અને અહીંયા લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈને ટૂંકમાં લ અને પહોળાઈને ટૂંકમાં પ લખી શકીશું. હવે 2 છે, હવે એની લંબાઈ કેટલી છે તો કે 15 સેન્ટીમીટર, પહોળાઈ કેટલી છે તો કે 12 સેન્ટીમીટર. હવે 2ના અહીંયા 2 લખ્યા, 15 વત્તા 12 કરીએ તો 5 અને 2 7, 1 ને 1 2. હવે મેં કીધું તું એમ કે આ બંને વચ્ચે કોઈ નિશાની ના હોય એનો મતલબ કે એ ગુણાકાર હોય. હવે 2 સિત્તા 14નો ચોકડો વધી 1, 2 દુ 4 અને 1 5, એનો જવાબ શું આવ્યો? 54 સેન્ટીમીટર. હવે આ જવાબ આપણો સાચો છે કે નહીં અથવા આપણું સૂત્ર સાચું છે કે નહીં એ ચકાસવા આપણે જાણીએ છીએ કે પરિમિતિ એટલે બધી બાજુના માપનો સરવાળો. એટલે 15, આ બાજુ 15 છે તો આ બાજુ પણ 15 હશે, આ જો 12 છે તો આ પણ 12 હશે. હવે એનો સરવાળો કરી જોઈએ તો 15 ને 15 30 થયા, 12 ને 12 24 થયા. સરવાળો કરીએ 0 વત્તા 4 4 ને 3 અને 2 5, મળી ગયા ને 54. એનો મતલબ કે આપણું આ સૂત્રથી આપણે દાખલો કરીએ તો પરિમિતિ આપણને ઝડપથી મળી જાય. દરેક વખતે આ સરવાળો કરો એના કરતાં આ સૂત્રથી જ દાખલો કરી શકીએ. હવે આ થઈ લંબચોરસની પરિમિતિનું સૂત્ર. હવે આવે ચોરસની પરિમિતિ. ચોરસની પરિમિતિ હવે આપણે જાણીએ છીએ કે ચોરસ હોય, લંબચોરસમાં સામ સામેની બાજુ સરખી હોય, પણ ચોરસ કોને કહેવાય કે જેની બધી જ બાજુઓ સરખી હોય. આપણને એમ કીધું હોય કે એક ચોરસની એક બાજુનું માપ 4 સેન્ટીમીટર છે, એનો મતલબ એવો કે ચોરસ છે એટલે એક બાજુનું માપ જો 4 સેન્ટીમીટર છે તો બધી બાજુઓનું માપ એનું કેટલું થશે? 4 સેન્ટીમીટર. હવે મારે એની પરિમિતિ શોધવી છે તો પરિમિતિ જાણીએ છીએ કે બધી બાજુઓના માપનો સરવાળો, તો 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4. અહીંયા હું લખી શકું કે પરિમિતિ બરાબર 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4, તો 4 ને 4 8, 8 ને 4 12 ને 4 16. પણ આ ધારો કે લંબાઈ આપણે ગણી લઈએ એટલે 4 વખત લંબાઈ, તો અહીંયા સૂત્રમાં આપણે લખીએ કે પરિમિતિ બરાબર લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ. બધી વખતે લંબાઈ જ કેમ લખ્યું છે? કારણ કે આપણને આકૃતિમાં જે એક બાજુનું માપ છે અને આપ્યું છે કે ચોરસ છે, ચોરસમાં એક બાજુનું જે માપ હોય એ જ બધી બાજુનું માપ થાય, એટલે આપણે 4 વાર લંબાઈ લંબાઈ લખી લીધું. હવે અહીંયા આગળ આપણે એ જોઈએ કે કેટલી વાર લંબાઈ લખેલું છે, 4 વાર, તો એને આપણે પહેલાં અહીંયા લખીશું 4 અને લંબાઈ. હવે આ બંને વચ્ચે કોઈ નિશાની નથી એટલે 4 ગુણ્યા લંબાઈ એમ આપણે સમજી શકીએ. 4 અને લંબાઈનું માપ કેટલું છે તો 4, તો જવાબ આવશે ચોખ્ખું ચોખ્ખું 16 સેન્ટીમીટર.
પડીને ખબર? હવે એ જ રીતે આપણે એક બીજા ચોરસનું ઉદાહરણ લઈ અને જોઈ લઈએ. અહીંયા હું એક ચોરસ બનાવું છું કે જેની એક બાજુનું માપ આપણને આપ્યું છે 12 સેમી. હવે એમાં આપણે આ સૂત્રની મદદથી પરિમિતિ શોધીએ. તો અહીંયા પરિમિતિ બરાબર 4 અને અહીંયા લખીએ લંબાઈ. એનો મતલબ કે 4 ગુણ્યા લંબાઈ કેટલી છે? આપણને એક બાજુનું માપ આપ્યું છે 12 સેન્ટીમીટર, તો અહીંયા હું લખીશ 12 સેન્ટીમીટર. તો 12 ચોક કેટલા થાય? 48. તો 48 સેન્ટીમીટર આપણને જવાબ મળે. તો ચાલો મિત્રો, અહીંયા હવે થોડાક આના પછી આપણે થોડાક કોયડા જેવા દાખલા જોઈ લઈએ. અહીંયા એક દાખલો છે કે એક લંબચોરસ ખેતરની લંબાઈ 10 મીટર છે અને પહોળાઈ 18 મીટર છે. જો તેની ફરતે વાડ કરવી હોય તો વાડની લંબાઈ કેટલી થશે? હવે પહેલાં આપણે એ સમજી લઈએ કે શું શોધવું પડશે. તો આપણે અહીંયા ખેતર એક દોર્યું. હવે ખેતરની લંબાઈ આપણને આપી છે કે 10 મીટર, તો અહીંયા હું 10 મીટર લખીશ. પહોળાઈ આપી છે 18 મીટર, તો અહીંયા હું 18 મીટર લખીશ. હવે એ લખ્યા પછી આપણને એમ કીધું છે કે એની ફરતે વાડ કરવી છે, એટલે એની આખી આ જે બાજુઓ છે એનું સળંગ મારે માપ શોધવાનું છે. બાજુઓનું માપ શોધવું એટલે કે પરિમિતિ શોધવી. એટલે અહીંયા હું લખી દઉં કે લંબચોરસની પરિમિતિનું સૂત્ર આપણે લખી દઈએ કે લંબચોરસની પરિમિતિ બરાબર, તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું હતું? 2 પછી કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો હવે એની લંબાઈ અહીંયા 2 લખીએ. લંબાઈ શું હતી? તો કે 10 મીટર અને પહોળાઈ શું હતી? તો કે 18 મીટર. અહીંયા 2 લખીએ, 18 અને 10 28 મીટર થયું. આ બંનેનું શું કરશું? તો કે ગુણાકાર. તો 2 અઠ્ઠા 16નો છગડો વધી 1, 2 દુ 4 અને 1 5, તો આવ્યો એનો જવાબ 58 મીટર. એટલે કે એની ફરતે જો વાડ કરી હોય તો વાડની લંબાઈ 56 મીટર થાય. તો અહીંયા આપણે લખીએ કે વાડની લંબાઈ બરાબર 56 મીટર. આ રીતે એક બીજો દાખલો જોઈએ. દાખલો છે કે એક ચોરસ રૂમાલની બાજુનું માપ 20 સેન્ટીમીટર છે, તેની ફરતે જો લેસ લગાવવી હોય તો કેટલી લેસ જોઈએ? તો આપણે એમ વિચારીએ કે આ એક ચોરસ ધારો કે રૂમાલ છે, એની એક બાજુનું માપ આપણને આપ્યું છે કે 20 સેન્ટીમીટર. હવે ચોરસ છે એટલે બધી બાજુનું માપ 20 જ થશે, બધી બાજુનું માપ સરખું હોય એટલે. આપણને એમ કીધું છે કે ફરતે લેસ લગાવી છે, એટલે ફરી આપણે બાજુઓનું જ માપ શોધવાનું છે, એટલે પરિમિતિ શોધવી પડશે. તો પરિમિતિ શોધીએ, રૂમાલની પરિમિતિ. હવે લંબચોરસ નથી, ચોરસ છે. ચોરસનું સૂત્ર શું છે કે 4 ગુણ્યા લંબાઈ. તો અહીંયા 4 લખીએ. લંબાઈ કેટલી છે? તો કે 20 સેન્ટીમીટર. હવે 20 ચોક કેટલા થાય? તો 80 સેન્ટીમીટર. એટલે આપણને લેસ કેટલી જોઈશે? 80 સેન્ટીમીટર. તો અહીંયા લખી દઈએ કે 80 સેન્ટીમીટર લેસ જોઈશે.
તો ચાલો મિત્રો, હવે એવું ધારી શકું કે તમને પરિમિતિની સંકલ્પના ક્લિયર થઈ ગઈ હશે. આના પછીના વિડીયોમાં આપણે ક્ષેત્રફળ વિશે સમજીશું. જો પરિમિતિને લગતા હજી તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં પૂછી શકો, હું ચોક્કસથી જવાબ આપીશ. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને ચોક્કસ શેર કરશો, વિડીયોને જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.